પારડીના પરિયા રોડ ઉપર મોપેડને ટ્રક વચ્ચે અકસ્માતમાં મોપેડનું આગળનું ટાયર છૂટું પડ્યું. પારડીના પરિયા રોડ ઉપર ભેંસલાપાડા વિસ્તારમાં ભારે વાહનો ટોલ ટેક્સ બચાવવા વાપી અંબાજ પરિયા અંદર ગામના રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે, જેના કારણે અહીં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે અહીં દમણી ઝાપા વૃંદાવન ગાર્ડનના રહેવાસી શિશિર કુમાર રાઉતરાય સવારે પોતાની Access bike number DD 03 H 4883 પર કંપની ખાતે નોકરી પર જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની મોપેડને ટ્રક નંબર GJ 15 AT 6175ના ચાલકે કોઈપણ પૂર્વ સૂચના કે સિગ્નલ આપ્યા વિના અચાનક વળાંક લેતા શિશિર કુમારની બાઇક ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં બાઇકનું આગળનું વ્હીલ છૂટું પડી ગયું હતું. અકસ્માતમાં શિશિર કુમારને પગ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. કંપનીના સંચાલકોએ તાત્કાલિક તેમને સારવાર માટે મોહનડાળ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમની સારવાર અર્થે ખસેડ્યા હતા. ત્યારે પારડીના પરિયા અંબાચ રોડ ઉપર રોજના ભારે વાહન ટોલ ટેક્સ બચાવવા અહીંથી પસાર થતા હોય છે, ત્યારે નાના વાહનોના અહીં ભારે વાહન પૂર ઝડપે હંકારતા અકસ્માત થતા હોય છે, જે અકસ્માત રોકવા માટે અહીં સતત પોલીસ ચાંપતી નજર રાખે તે જરૂરી બની રહ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.